આ ગમો ડાકુએ તો બહુ ભારે કરી નાખી, બહુ ભારે કરી નાખી. આતાર પાતર ભલા એક થઈ જાય પણ આ ડાકુને છોડવો નહીં. અમે સોગન તો ખાધા એટલે છોડવાનો તો નહીં, ગમે તે કરીને પણ આ ડાકુને પકડવો પડશે. આ ડાકુને પકડ્યો ને તો જ મારી કોયલ આવશે ને એ પછી કોયલ ખરી ને સરપંચ, ખેમો, બાબુજી ખરા ને બધા હાંગાત આવશે અને પછી મારી કોયલની પેલી બંગડીઓ છે ને એ પહેરાય.
આ કાલે ગોમ વાળા વચ્ચે બોલી ગયા છે અને ના ઝડપવાનું બીડું ઝડપી કાઢ્યું છે. અને માણસ રાતનો મને દેખાણો નહીં બોલો, શિખર ઘરમાં હળો મારીને હુઈ ગયો કે હું ફોકવા ખવા મેલ્યો હોય ને તો આકાશના તારા ભોય લાવે એવો છે. અને ના હોય નાટક શો આદરવાની જરૂર હતી? આ ગોમ વાળા બધા ભેગા થઈ અને એમ કીધું કે ભાઈ બધા ભેગા થઈને ડાકુન પકડ્યું તો બરાબર, પણ ના મારા પુંજા ડોહાની છોકન કી પકડ્યા વગર મેલું તો સોના મોના જે કરો છો ને એ કરી ખો, તમારી પછી શેષેલો પાપડે પાકાયો નહીં, મને બધી ખબર પડે છે. અને હજી સુધી જીવણીઓ કે ગમે તે એ કઈ ગોમ વાળા ફરચ્યા નહીં હોય કણ કે હજી કોઈને સમાચાર કર્યા નહીં કે શોમો કાકો શોને આવી ગયા છે. અને પાછા કાલે તો શું કહેતા હતા કે આકાશ પાતાળ એક કરી નાખું પણ કે ડાકુન પકડી પાડું. મને લાગે છે આરે ડાકુનું નામ સાંભળીને આરે પાતાળમાં ના પેહી ગયા હોય. અમુક કાળીઓને તો બધા સેવા છે, વાતોનો વળો કરવા વાળા, છેડાના ઝાડ ઉપર ચડાવવા વાળા. ઓન તો નેહોણી મેલી અને બે વાતો કરી હારી હપ લેતા કે ઝાડ ઉપર ચડી ગયા, બીજું કશું નહીં. આ મને લાગે છે શોમા કાકાનો ખરો ને ગામમાં મરસિયો ગવરાવાનું કર્યું છે. અમે ક્યાં આગળ પાછળ મને કોઈ નહીં, ના હોય તો નવરો કરી નાખશે ગામનું નખો. આવો આવો,
એટલે મોચા તોડવાના છે, મોચા તોડવાના છે.
ના હું કરું
હું કોમ કરવાનું હોય તને ખબર છે?
એ બધી મારા વાર નહીં રાખવાની, એ તમારું વાર રાખવાની છે.
તે મુજ હો રાખ્યો કે
અત્યારે 10-10 વાગ્યા સુધી ઘેર ઊંઘી રહ્યા ને એમ ડાકુ હાથમાં ના આવે.
તમે બરા ખરા ને રાતે ગરમ પે પેન હુઈ ગયા.
હે ઓહો, અને તમે બધા બહાદુર છો, ખબર છે મને.
હું તો ખરો ને
ના ના, તમારા કુટુંબ વાળા બધા લડવૈયા છે, મને ખબર છે બધી એ યોદ્ધાઓ.
મોચ બાર ઊંઘ્યો તો ને મોચામાં તોય બધા દુકાન બધા હથિયાર લઈને ઊંઘ્યો તો કીધું આવે તો ઊંધો કઈ નાખું,
હે ઓહો, કઈ નહીં નાખો. આ જીવણીઓ રાતે ગોદડું ઓઢીને બહાર ઊંઘી રહ્યો હતો અને મેં ધોરેથી ખંખારો ખાધો ને પટ્ટી મેલીને મોય જતો રહ્યો મોતો લઈને.
આવ્યો તો પાડી દો. હા,
આવા તમારા કુટુંબના.
એની મારા હંગા ચો હરખાઈ કર્યું તું?
સોમા કાકા સોના મોના શાંતિથી કટકો રોટલો ખાઈ જીવો છો તે જીવે તો કે આ બધું આખા ગામનું વજન તમારા માથે સૌ પાણી ફરવાનું આવે છે.
સમ વજન એટલે અલ્યા મેં મારા પુંજા પાના સોગન ખાધા હે, સોગન.
એમ નહીં, આખા ગામના બધા માણસો મરી ગયા છે. હા, મરી ગયા છે, દોઢ ડાયા થઈ ગયા. હું પકડ્યા વગર રહી જાઉં છું પુંજાબાની સોગન. આ બીજું કશું નહીં, આખા ગામને ભેગા થઈ અને હોળીનું નારિયેળ તમને હવરાઈ દીધું છે. અને એક સમય મારી વાત સાંભળો, નહીં કદાચ તમે ડાકુનું બરોબરની તાકાત કરીને ગમે તે કરીને પકડી પાડ્યો રાત દાડો, પકડી પાડે ને એ દાડો તમે તો શોય શોય ખૂણા પડી રહ્યા છો અને બીજા બધા ખરા ને ગામમાં વાતો કરશે કે હું પકડી લાવ્યો ફલાણો, કે હું પકડી લાવ્યો, એવું થાય.
પણ તું પકડાઈ જહ. એટલે પણ સોમા પુંજા મોરી હશે તો પછી મીજ પકડ્યો હોય કે તને?
તમે તો શોય ખોવાઈ દો.
કેમાં તને હજી ખબર નહીં, આ ડાકુ ખરો ને પકડ્યા વગર નહીં મેલું. આ સોમા કાકાના હાથ ખરા ને વાઘના પંજા જેવા છે, અને વિનવાનું મોઢું ખરું ને વાઘ જેવું આમ કઈ દેખાય હું હવે.
રવા દો, રવા દો, ફોકો અક્ષર નહીં, રવા દો. અને આ ગોમ વાળા ખરા ને ગોમમાંથી એક માણસ ઓછો કરવાનું કર્યું છે.
આમાં તું બંધ થા, તું બંધ થા, તું ફોકો આકે નહીં. કાલે તું ખરો ને ઓ મોરી થઈને હેડ્યો તો આમ તું આમ બરોબર ભારીને કેટલો પ્લે થતો હતો,
એ તો શોમા કાકા આજુબાજુ ગોમ વાળા હોય ને એટલે ટેકો આલવો પડે. અત્યારે જિંદગી ખરી ને રાજકારણીઓ જેવી જીવવી પડે.
અને અત્યારે શેમ દબાવ મળ્યો તાને?
સાચું બોલો, જુઠ્ઠું બોલો, જોરથી બોલો, કદી સાચું ના બોલાય. વાતો કરો. મારો છોકરો હું રસ્તામાં રાખવાનો છે?
એટલે કાલે તું જુઠ્ઠું બોલતો હતો
તમાર ખરો ને ધોણી જોઈના કાર્ય વય દવા કરી છે કે આગળ પાછળ કોઈ નહીં, મરી ગયો તો જુત્તા મારે.
ના ખેમા?
અને પેલો કોઈ તમારો બાપો નહીં થતો, ભાડ્યા નહીં, ભડાકો કર્યો નહીં.
અરે પણ મારા પુંજાબાની આબરૂ જાય તને ખબર નહીં. મેં એમ સોગન ખાધા એટલે સોરવાનો તો નહીં.
ફૂંદાબાની છોકર આજથી નહીં, 4-5 વર્ષ મોની કાઢીને બેઠા છો, આડું ટોપું કરીને ફરો છો ને એ દાડાની જ જઈ છે. ઓવે, એટલે આબરૂની તો વાતો કરતા જ ના, કાલ્લો ભરીને કોઈ નહીં પડી મેલી.
ના ખેમા, ગમે તે થાય પણ પકડ્યા વગર તો નહીં મેલો ડાકુને. ખેમા મોત કાલ આવતો હોય ને તો હાલ આવે, પણ પાછી પોની આ સુમો કાકો નહીં કરવાના, ગમે તે થાય.
હું તો કઉ છું હજી એ ટાઈમ છે, પાછા વળી જો, કોઈના બાપનું કશું નહીં થાય. અને 12 દાડા રોયો ને તો હું રોયો.
અરે હું મરી ગયો તો જૂતા મારે હું. ખેમા હજી એ ડાકુ પાન ખરી ને એવી ગોરી નહીં બની કે સોમા કાકાની આ સાથી સીરી એક બચ્ચા કેવરાઈ દો બચ્ચા.
શોમા કાકા એના પાસે ગોળીઓ તો ઘણી બની છે અને મને લાગે છે તમને ઉડાડી મેલશે ને તાણી ની શાંતિ થશે.
હું સકોરો ઉડાડી મેલા બખ્તર પર્યું છે પુંજાબાનું. હવે
કશું નહીં, પેલા બરોબરની ચાવીઓ આલીને પીનીઓ આલીને તૈયાર કર્યા છે ને એટલે પણ ખબર નહીં કે પેલો બાપો ભડાકો કરશે ને એટલે બે ટોકા પોળા કરીને પડી રહે.
હું
મારે શું જવાનું છે? મરવાની આટલી બધી ઈચ્છા હોય તો જો.
પાછો પગ નહીં થાય કેમ આમ પટી ગયું, નીકળી જાય છે એમ
જો મા કાકા ખેમાની આશા શોય ના રાખતા, આ તમને કહી દીધું.
પાછળ રજે.
હું તમારા હંગાતી નહીં આવું, મારા કોઈ મરવાનો એટલો બધો શોખ નહીં. નેનો નેનો છોકરો છે મારે.
એટલે હજી તારે નેનો નેનો છોકરો મોટો જ નહીં થયો એમ? આમ મન થા છોકરો મોટો મોટો થયો, મુસવાઈ પૈનાવા આવ્યો.
શોમા કાકા બાપા માટે તો ગમે તેટલો છોકરો મોટો થઈ જાય ને પણ એ છોકરો જ કહેવાય. અને તમારે ખરું ને બાવળિયાના ઠંઠા જેવું છે, આગળ પાછળ કોઈ નહીં, તે જતા રહો ને તો ચાલે.
એટલે કોણ બાવરે ઠંઠા જેવું લે?
તમે ચમ તમે જ તો કોણ છે આગળ પાછળ?
એટલે હું બાવરિયાને ઠંઠાઈ જેવું છું એમ?
એ વાત છો કે અને આ હોય નાટક નહીં.
એ તો ખબર નહીં પડતી કે આ ગોમવાળા માટે આ મોરી થયો છે, નહીં ખબર પડતી. અને ઠંઠાઈ જેવા લ્યો,
કાલે મરી જાઓ ને તો ગોમવાળા ખરા ને અડધો કલાક લાકડા આવી પછી ઘેર જતા રહે. હવે કોઈ વિચારે નહીં કશો મો કાકો હતા ગામમાં,
જે થવું એ થાય એમ.
એટલે નહીં પાછું વળવું, નહીં વળવું.
ના નહીં વારું,
વર રાખજો હા, ખરા ટાઈમ ઉપર પેલો બાપ.
તારા ગોરી ફસકણ નહીં.
હાલ જો ઉઠો, હાલ પકડી આવો દોડો.
એટલે હાલ નહીં, બધા જવાનું જ છે.
ના ના ના, જો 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 બોધી હાથ પકડીને એને બોધીને લઈને આવો દોડો.
એટલે કોઈ એકલો નહીં ખોલી નાખું, બધા હંગાત જોવું માણસો.
આપણા ખરો ને ટીમ્પે ટીમ્પે સરોવર ભરવાનું છે, કોઈ એકદમ નહીં ભરવાનું. આ 15 દાડા મોરી ખરો ને 10,000 રૂપિયા પડ્યા હતા ને તે બેંકમાં મેલ્યા આવ્યો. અમે કીધું થોડા 10,000 ભેગા થયા હોય તે ના હોય તો એમ એક ક્યાં આવું, એટલા બેંકમાં તો પડી રહી કે ખોટા ઘેર પડી મેલવા અને વપરાઈ જાય એના કરતા બેંકમાં પડી રહેવાય ને તો આપણે એને ભેગા થાય ને પછી બધા એકી વખત લાવી દેવાના, એટલે ચિંતા ના રાખે ઘેર. આપણે ખાલી વાપરવા જેટલા થોડા રાખવાના, બીજા તો બેંકમાં જ મેલી દેવાના. બેંકમાં લગભગ 50-60 હજાર તો થયા જ છે અને અરે 10,000 રૂપિયા મેલ્યો હોય એટલે 60-70 હજાર રૂપિયા તો થશે જ. અમુક વાંધો નહીં, આટલા પૈસા ભેગા થયા છે. આમ તો ઘેર હોત ને તો બધા વપરાઈ જોત, આટલા ભેગા ના થોત. પણ આપણે હા ને આ બેંકમાં મેલ્યા ને એટલા ભેગા થયા છે. અમે ના હોય તો જઉં જલ્દી અને મેકીને પાછો આવતો રહું ટાઈમ સર.
સુમા કાકા પેલી કહેવત નહીં કે ડાયો માણસ હારો પણ દોઢ ડાયો ખોટો.
એટલે હું દોઢ ડાયો છું.
દોઢ ડાયા કરતી 4 ફૂટ વધારે છો,
હારું હેરો ને, અમે ભાઈ દોઢ ડાયા છીએ. તને વાત કરું છે તે ગધેરાન તાવા વીવી.
દોઢ ડાયા છો ને.
અલ્યા કાલે ફોકો આપતો હતો ને, લાવ ડાકુ પકડી.
હું આઈ જહ ડાકુ, તમાર ગોરી નહીં ઘરમાં ગોદરો ઓઢીને હુઈ જવાનું.
ડાકુ છો? હા આઈ જા એટલે હું લેવા તાણે બકરી છે, હું લેવા થૂક ઉડાડશે, તારા ભાઈની આબરૂ કાઢે છે મૂર્ખા.
પણ આબરૂ જતી હોય તો તું નીકળી જા કે જા પકડી લાય.
હું ના મારા મૂસો નહીં, હું ના બોલત કે પકડી લાવું.
તે હું શું કરવાની?
અમે તારો બાપો પુંજો રહ્યો એનો કદી પાડું દોરીને નહીં અડી શક્યો અને તું સ્વાથી ડાકુ પકડી લાય તું.
કોણ? અલે આ પકડીને લાયો.
અમે પેલી કોયલ રહી એને જ ખાલી લઈએ કે ડાકુની શું વાત કરી છે?
એ તો એ આવશે, એ તમારે લઈ આવી પડશે.
અમે સોનો મોનો થૂક ઉડાડ્યા વગર ઘેર ઊંઘવાનું રાખ.
ઓવ
જીવણિયા
તું હુઈ જા, ના હોય તો ઘેર અત્યારે બીક લાગતી હોય તો
હાથે કરીને પગ ઉપર કોળી મેલી છે, બીજું કશું નહીં.
ખેમા આપણે હું જોવાનું, એના પગ કપાય.
હું આવા ગોડા ટેકામાં નહીં રહું જીવણિયા. જો
ગમે તે થાય પણ આ ડાકુ તો પકડવો જ પડશે.
અમે તું
એ ડાકુ
એ શું હેડે જીવન,
હે ખેમા હું જાઉં છું બેંકમાં.
તું એ ગોડો માણસ છે કે તને બીક નહીં લાગતી?
અરે બીવાય બીજા જીવન બીવાયો નહીં હો, દોડા દોડા ઉલાડ મેલું હો ગમે તેવો તોય.
ઈ એમ તો કેટલા રૂપિયા મેલ્યા છે તે ચાર દાડે ચાર દાડે બેંકમાં ઓટા મારે છે.
ઉપાડવા જવાનું હોય.
આ ઉપાડું એવો દેખાવ છું, ટીમ્પે ટીમ્પે સરોવર ભરવાનું છે.
ખાતામાં મેકવા જઉં છું પૈસા.
જીવણીઓ મારો હાથ મારનો બંગલો તોણશે ખરો હો.
ભેગા કર તું તાર, ભેગા કર.
અમુ માર
વાપરવા રાખો થોડું વાપરવાનું.
અલ્યા ખેમા ભેગા તો કરવા પડે કે ના કરવા પડે?
ના ના કરવા પડે, આગળ પાછળ ના હોય ના માણસ વિચારે ને તો ચાલે.
હા, કોને આગળ પાછળ કોઈ ખરું?
અમાર કોઈ ચિંતા નહીં, અમાર તો આ એટલે વાપરી જ કાઢવાના.
એટલા તો તાણે હોય બેહી રહ્યો છે.
કેટલા ભેગા કર્યા છે તે જીવનલાલ?
70,000 જેવા થયા ખાતામાં.
ઓહો હો હો, 70 રૂપિયા ગુદામ નહીં પડ્યા.
અને હાલ છેલ્લા મેલવા
અરે ને
કેવું પર હો, ફ્રેશ ના ફ્રેશ
ફ્રેશ ને ફ્રેશ
જીવન નેકર નેકર,
નોટો રાખ.
તો મજૂરી કરવી પડે, એમને કોઈ ફ્રેશ નોટો નહીં આવતી.
હું તો કઉ છું યાર, આ પૈસા રહ્યા ને આ મન બતાવ્યા બરોબર છે, બાકી બીજા ત્રીજા માણસને કોઈને બતાવવાના નહીં.
હારું હેરો ભાઈ,
મૂકી દે અને જા મૂક્યા જા. હે
આમાં આપણા પૈસા બતાવવામાં હું જાય લે?
જીવણિયા, આવી રીતના પૈસા હાથમાં લઈને ના ફરો, લોકો બજારમાં ના બતાવો.
સમ ના બતાવે લે?
નહીં પેલા ડાકુ બાકુ કોઈ જોણકાર હોય ને કોઈ આજુબાજુમાં આવો નહીં જોણ કરી દે, મળી હંપેલો હશે તો લઈ જા, તો હું કરશો?
એટલે ડાકુ આ જીવનલાલ પાસેથી પૈસા લઈ જા, આ જીવન પાસેથી ખાલી મૂસો આમ કઈ આમ કઈ વાપર્યો ને તોય પાછો વળી જશે, હજીને ખબર નહીં હો.
ખરો તો ગોબરબાનો શિયો ખરો તાને.
તને ડાકુ કે તાકાત હોય તો આવજે, આ નહીં ફરતો ખુલ્લે આમ પૈસા લઈને
હારું હારું હો,
વાળા દાડા ઉલાળ મેલો, હજી ખબર નહીં હો મારી.
ના હોય તો શોમા કાકા બીડું ઝડપી થઈ તું લઈ લેતા હે.
એ તો એને બીડું ઉઠાય છે એટલા, બાકી કોઈ અમે કોઈ નહીં આલી મુવાલી હો.
ના ના, મૂળ તો બધા એક કુટુંબના યોદ્ધા ખરા કે.
અરે તને ખબર નહીં, ઓમ હાથ પકડી ગહારી નો કઈ લાવો આખા ગોમથી.
જોયું જોયું,
આ તો જીવન ગોબર છું, હજી ઓળખતા નહીં તમે.
આમાં ખબર છે જીવન ગોબર બધું.
અમે રાતે ખંખારો ખાધો તો ખાટલો લઈને મેં પેશીને હળો વાહી દીધો અને જીવન ગોબર.
હારું હેડ, એટલા મારા મનથી કે ભૂંડ આવી મો.
હું હતો.
હા, મને હું ખબર તું હતો એ તો બોલવું પડે કા.
આમ માણસ બોલા ભૂંડથી બીવાય છે અને ડાકો આવતું દશે આવે.
ભૂંડથી બીવાતો નતો, પેલો બટાકો મારા બાજુમાં આવ્યો છે ને ઘોડી નાખી મો.
હન એટલે ઘરમાં પૈ જાવ ને
ઘરમાં નહીં તો ધોકો લેવા ગયો તો ઘરમાં, પણ બીવાતો નહીં હો.
સાચી વાત છે. ના ના સાચી વાત છે.
હારું ખેમા મારે મોડું થાય છે.
હા હા, જો
એક દાડો મૂસો જોની બોરી કાઢવાની, બીજું કોઈ નહીં કરવાનું. જ્યાંને જોયો તાને મૂસો મૂસો કરી રહ્યો હો.
એ એને મૂસો છે ને એટલે મૂસોની વાતો કરતા ફાવે છે. તમાર પાસે શું છે?
તેમાં જો તમે તારામાં શાંતિથી બેહવું હોય ને તો બેહો તમે, બરોબર? મારા ગમે તે કઈ ના ડાકુ તો પકડવો પડશે. મારા ઓનું ખરું ને કોમકાજ લેવું પડશે, એટલે મારા જવું પડશે.
ના ના, ગામમાં સમાચાર કરી દઉં કે હોદના ડાકુ આવી જાય એવો.
હાથમાં આવશે તો આવી જા.
જો
જો તે.
કાઠું લોડું બે ઘેણ વધારે ખાય ને તાણે સીધું થાય. આ ચમો કાકો રહ્યા ને 17 વખત હું મનાયો ને તોય માણસ માનવાનો નહીં. ઈવન જે કરવું એ કરવા દો, તારે મારા બાપાનું શું થશે?
જોજે ભણા, ગામમાં ખરા ને વાયુ વેગે વાત પોકી જઈ લાગે છે, એટલે કોઈ માણસ દેખાતું નહીં, ચકલું એ ફરકતું નહીં ગામમાં.
અરે ગામમાં ખરા ને, મને લાગે છે પેલા પેપર ને ખરા ને ઘેર ઘેર સમાચાર આલી દીધા છે. આ કૂતરો સિવાય કશું દેખાય છે રોડ ઉપર?
ભણા ગમે તે થાય પણ આ ડાકુ ખરો ને તારા મામાની ગામમાં આબરૂ કાઢશે. આજે આપણે લૂંટાના, કાલ ગોમ વાળો કોક લૂંટા હે ને તો ગોમ વાળા ખરા ને બધા ખરા ને ભેગા થઈને તારા મામાના બાલ ચૂંટી લે કે તને ગામનો સરપંચ બનાવે છે. ગમે તે બિના થાય ને તો સરપંચ ને પેલા કામ કરવું પડે.
એટલે કોઈ ગોમ વાળા એમાં સરપંચ નહીં બનાવ્યા ડાકુને પકડવા માટે, તો ગોમનો કોમ કરવા માટે સરપંચ બનાવ્યા છે.
અલ્યા ભોળા, બધી જવાબદારી સરપંચની જ આવે. ગામમાં કોઈક સારું ખોટું કામ કરવું હોય ને તો સરપંચ જોવા, ગામમાં કોઈક ડખો થયો હોય ને તો સરપંચ જોવા, અને ગામમાં કોઈ આવી બીના બની હોય ને તો સરપંચને જ કામકાજ લેવું પડે. પણ આમાં ડાકુ હમું તો કુલ લડવા જાય.
અમે બહાર જ્યાં હોય તે લૂંટાઈ જાય તે કોઈ સરપંચ નહીં કહેતા નહીં.
ભોળા, બાળ લૂંટી જાય વાત જુદી છે, આ તો ગામનો પ્રશ્ન છે.
અમે ગામમાં પણ એ તો થોડું કહે કે હું ડાકુની હોર રાખીને બેહી રહું, આમ બધાને વિચારવાનું હોય જાતે.
આમાં ખેમલો, જીવણીઓ, સોમલો બધા કે કે ડાકુ ગમે તે કઈ પકડી પડ્યા, પણ આજે કઈ દેખાય છે?
એક
ખાલી વાતો જ કરે છે, વાતો જ.
આ શિખર શિયા ખૂણામાં પેહી જાય તો એકેય દેખાતો નહીં. રોડ ઉપર જો ચકલું નહીં ફરકતો આ કૂતરો સિવાય.
ભણા, જો ગામમાં કોઈ કોમ થઈ જાય ને ખરાબ તો તારા મામાને ખરા ને આ ગામ ખરા કાઢી મેલશે, કાઢી.
આ શું કરવાનું?
ગમે તે થાય ભણા, આ વાત તો ખરો ને કોક નિકાલ લાગવો પડશે અને ગમે તે રસ્તા ડાકુને પકડવો પડશે. કોઈ નહીં પકડે ને તો તારા મામાને મરણીયો થવું પડશે, પણ ડાકુને ગમે તે રસ્તા કાઢવો પડશે.
બચાવો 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 મહિના છો, એ બચાવો, અરે ડાકુ શેરી શેરી આવી ગયો. બચાવો મહિના છો, આજે કાઠો આવી જા. શેરી શેરી બચાવો, શેરી શેરી હું કરે હું વાંધો નહીં.
મરી ગયા, મરી ગયા, મોત આવી ગયું. હા, બચી જો, બચી જો. હમણાં હાલ એકી તરવારના ઝાટકા મને પૂરો કરી નાખો. અમે એક કામ કરવા દે, ઊભું જ નહીં રહું, ફરાર થઈ જવા દે.
ખરા ટાઈમો હંતાઈ ગયો ને તે બચી ગયો. અમુ વાંધો નહીં, નકર ડાકુ તો સેવો હતો, બંદૂક લઈને શેરી દોડતો હતો, એકે ગોળી ઉડાડી મેલો, પણ હું દોડમ ના પોકા દઉં. આટલા બે રહું, હાલ જવું નહીં. ડાકુ ડાકુ આવી ગયો, મોત આવી ગયું, ડાકુ આવી ગયો છું. અમુ મને લાગતું નહીં હું ગોમાં રહું, મને લાગે અમુ મને મહી નાખશે. અમુ શું કરે ના હોય તો પછી ભૂસકો મેલો.
ભૂસકો મેલો તોય ભાઈ જવું, આ તો કેટલું વધારે છે. તમે શું કરે ના હોય તો બોલ્યા વગર દબાઈને બેસી જ રવા દે.
જોજે પણ આ ગામમાં કોઈ દેખાતું નહીં. બપોરે તારો વાગી લેશું, બપોરે તારો જોજે.
આ પેલા મુસાળને ખરા ને આ બધા ઘરે તાળો મરાઈ દીધો હોય એવું લાગે છે.
આ જીવણી એ ખરે ને વાત ફૂંચી મેલી લાગે આખા ગામમાં કે ડાકુ આયા છે એટલે બપોરે કોઈ નહીં ને કરતું.
આ એમાં તો તાળા વાસી વાસીને હુઈ જાય છે.
હા, કોક નવું કરવું પડશે ગામમાં. ડાકુથી વિવાહ થશે એટલે દાડા બેહી રહું.
આમાં હું નવું કરો પકડા તારે ખબર પડે.
મગજ કોમ હાલતું નહીં. યો પથરા મેલા. હા, આ મુસારો શું કરે હે બેહીન? એ ગોળીઓ નહીં મારવાની, બંદૂક લાવ્યો છે.
આમાં હું
પાઘડી તો છે તારા માથા ઉપર. મને ગોળી મારવાનું કીધું. આ મેલ્યો પથરો દેખી પથરો નેતો આયો ટોકા ઉપરથી. આવું કરત ભણો આમ
શિખર બંદૂક જેવું કરે છે ત્યાં તો પૈસા લઈને બે
પૈસા લઈને ડોશીને મને લાગે ધમકાય લાગે છે, એમાં પૈસા લઈને ટોકા ઉપર ચડી જાય. પણ સોલેના ધર્મેન્દ્ર નહીં નેતા ઉતરો.
પાછું આ તો મોટું બોધ્યું.
ટોચ મેલે છે કે બંદૂક મેલે છે એ ખબર પડતી નહીં.
બુદ્ધિ છે કે નહીં એ એવું કે છે ખબર છે?
મૂસો બતાવે છે પાઘડી.
આ શિખર શું કે છે? શું છે
જીવણિયા ખબર પડતી નહીં. વાદળા પટેલ ચડી ગયો છે સામ. પૂછા ડાકો
ના નહીં જાઉં, ગોળી મારશે
બંદૂક સા
તો નહીં જાઉં, નહીં જાઉં.
ભણા ગમે તે થાય પણ ગામનો સરપંચ જો બીવાઈ બીવાઈ જતા રહો ને તો ડાકુ પકડશું શાણે.
તમે જો, હું નહીં આવતો, તમે જો, તમે જો.
ભણા તારા મામા વાઘ જેવા છે.
અરે
બોલવું નહીં, ના હોય તો સીધી બંદૂક જ પરાઈ લઈએ.
ના તો તમે મરી તો ચાલે, ભણો એકલો છેડી જીવે કે બધું સંભાળ લે ઘર.
એ ભણા વાતો કરવા નહીં રહું, બંદૂક જ લઈ લઈએ સીધા. જીવણિયા ઉપર પર કે તરવાર લઈ આવું. હજી તો કટા ખેલા પેલો ગોળી મારશે ને હવા નીકળી ના તારી.
આ નેચો છો, નેચો છો, નેચો છો, બંદૂક નહીં એમ કે છે. જજો ખબર.
બંદૂક નહીં. હા તાવું છે તરવાર છે. જીવણ અમે સીધા બાયણું ખોલ્યા ને સીધી ગોગરી જ પકડજે. જીવણ તૈયાર રહ. ભણા પકડ્યો પકડ્યો ભણા તરવાર લઈ. હે હે જીવણી ઉતાર ઉતાર.
બરોબર.
હાલ જીવણ ગળાદારે મેર આવી ગયો છે.
લઈ લે, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
કોણું ભોડું તો ખરું ગમના વલ્લા ભરાવાનું છે.
ઓવા ઓવા લઈ લે.
જો બોલે ને તો ગોડું કાપીને ભૂઈ નાખી દો તરવારથી તારું. પકડો, પકડો, જોયા લઈ લો.
યાર ભણા ગોમ વાળાને બતાવીએ કે પકડ્યો મેં. પેલો સોમલો તો ખરો ને ખાલી વાતો જ કરતો હતો.
હું વાત
એનું કામ નહીં જીવણિયા પકડવાની. જો બોલે ને તો આટલાથી ખરા ને ભૂઈ પડશે કપાઈ ફટ લઈને બધાને બીવરાવતો તો આજ હાથમાં આવી ગયો હે ને.
ભણા હારું થયું, આ તો પકડાઈ ગયો ને કે ગામમાં ખરો ને ત્રાસ થઈ જતો નતો. આ જો કે ગોમ લૂંટવા આયા છે. અરે હોય મુઢો બંધી બંધી ભણા તારા 20,000 લઈ ગયો હે ને એના વસૂલ કરી નાખ.
સીધો રા, સીધો રા, સીધો રા,
વસૂલ જ કરવાના કે
અને
આ પારથી પેલી પાર થઈ જા હમણાં.
ગોમ વાળા ખરા ને બધા ખબર પડી જશે. હમણાં હાલ આખું ગોમ છૂટી જશે ને કોને પાટે પુષ્ટિ મોટા બેહાડવા નહીં લાયા. હેરો હેરો હોય ઓય જીવણી તારી પાઘડી છોડ, તારી પાઘડી છોડ.
જીવણિયા સોળ પાઘડી.
પેલા મોઢું દબાઈ દો ને કે બોઘા પાડશે.
બોલા હું બોલા તો નહીં, તરવડ ભૂઈ નાખી દે બોચું કાપીને જીવણિયા.
ઓને તો મારા ઘરમાં કશું મેલ્યું નહીં, બધું સાપ લૂંટી લઈ ગયો.
બરોબર છે ખેમા.
એ ખેમા, એ
લે ખેમા,
એ ખેમા, એ ખેમા, ના ખેમા
હાલ નહીં કપવાનો. હજી ગોમ વાળા બધા ભેગા થઈને પછી બલી હાલવાની જવાની.
ના, એની બંદૂક લાવો, એની બંદૂક લાવાય નથી, ભડાકો કરી પૂરો કરી નાખો છે.
એ ખેમા જીવણીઓ કે બેસ.
પાટો પાટો મેલે છે, પાટો મેલે છે. હું તો કહું છું જોનથી પૂરો કરી નાખો.
ખેમા
ખેમા, હું તો કઉ છું માફી માંગે.
ખેમા ખેમા,
એ બાબુજી
કિતને આદમી ધ?
દો બાબુજી દો,
એક બંદૂક વાલા એક તલવાર વાલા.
દૂસરા કહા હે?
તલવાર વાલા પકડો ના, બંદૂક વાલા નહીં પકડો ના.
બાકી હે.
ખેમા કાપી નાખ ખેમા.
બાબુજી મારા ઓરછા કેટલા નીકળ્યા તો ચંબલમાંથી? હાચું બોલો, આખી આખી ટોળકી તો નહીં આવી. બોલે
ખેમા લાવજે, એકી ઝાટકા જુદો કઈ નાખું.
હા હા કરી નાખો.
તું અમારા ગામમાં આવીને
આ જો પછી સેવા લાગે છે પકડાઈ જશે એટલે
ઉભા રહો. ઓને મહી નાખો નહીં, પેલા એને પૂછો કેટલા જણા ચંબલની ખીણમાં છૂટ્યા છે અને ઓને કરવાનું છે હું.
હા હા
કેટલા જણા ચંબલમાંથી નીકળ્યા છો? નહીં બોલો, નહીં બોલો, નહીં
એ એ ખેમા,
બરોબર છે.
બોલો.
અલ્યા મોઢું સોરશો તાણે બોલશે કે
એ ખેમા,
હા ઓ બાબુજી
એમને
સરપંચ ને મારવાનો તો ટાર્ગેટ નહીં ને.
ના મોઢું નહીં સોરું, બરોબર ધોઈ નાખો પેલા બરોબર.
વાત સાચી કરી જીવણિયા, બરાબર માર્યો તો બોલી ના હક.
બોલ, સાચું બોલ. અમારા ગામમાં કોનું મર્ડર કરવા આવ્યો છું?
મારા
સરપંચનું.
ખેમા સરપંચ નું જ મર્ડર કરે કે પેલા
પાર છે એવી લઈ ગયો.
મારું સરપંચ નું
ઓ સરપંચ તમારું કે છે?
ઓવા
અલ્યા સરપંચ કોઈ કરોડપતિ નહીં. અને મી તારું હું બગાડ્યું?
બરોબર છે.
અને આ બધાના ના ના, હજી મારો બદલો પૂરો નહીં થયો.
હું બગાડ્યું છે?
આ ગામમાં જેના જેના પૈસા લૂંટ્યા છે ને પૈસા શું મેલ્યા? બાબુજી પેલા એ લેવા પડશે.
પૈસા તો મેલ્યા
બોલ ખેમા,
બોલ, સાચું બોલ, પૈસા શું મેલ્યા?
પૈસા આલી દે.
મેલ ખેમા,
આવી દે.
પૈસા શું મેલ્યા? પૈસા શું મેલ્યા? બોલ
બરોબર છે ખેમા.
બોલ.
બોલ, ભૂ તો અમારા લઈ ગયો.
એ ખેમા મોઢું સોળા કે એમને મને બોલશે.
વાત સાચી કરી.
પેલા હાથ પગ જુદો કઈ નાખો એટલે નાહી ના હાકો વચ્ચે.
ઓવા
સરપંચ એને માહિતી લ્યો પૂરી, પછી એને જે કરવું હોય કરીએ.
જીવણ્યા ખોલ, જીવણ્યા ખોલ, ભાઈ નાખો
પોલીસ કેસ કરવો હોય ને
મેલો મેલો ચસકો મેલો,
ખેમા, ભાઈ નાખો.
કાપી નાખો, કાપી નાખો,
પાડાવા.
એ પગ મુજે દે દે.
દે દે. બરોબર છે
થઈ જાય ને એવું મેલ ખેમા, જુદો થઈ જાવો તો મેલ ખેમા.
ખેમા. હા જુદો ભાઈના ખેમા, ખેમા ભાઈના.
મારા મૂર્તન ભાની શોકર આ વખત તો જુદો.
બરોબર છે.
જીવન અમુ સોળીનું મોઢું એટલે
સોર જીવણ્યા,
છોડી દે, છોડી દે
ખબર પડે.
જોવો તો પડશે કે ડાકુ છે
જીવણિયા.
અને કે તપ તપ કહી દે કે જેટલા જણ આયા છો ગામમાં કે.
છે.
હા
કેટલા જણા આયા છો બોલ?
જીવણિયા બોલવા દે કે પણ.
સોર, આ સોર જીવન.
પૂછવું તો પડે કે
એ એક વાતની હજી ખબર નહીં પડી કે ડાકુ પકડ્યો કુને?
મી પકડે, મી પકડે.
એ મુસાર, હું અગ્રી ધકેલે મી પકડ્યો, મી પકડ્યો.
તન તમે શું થોડો પકડ્યો? હા,
આમાં બોલતોય નતો, સોનો મનો કુકડો મેલીને બોલાવતો તો ફોન કરી.
અમુ અણી તો હવા નેકરી રહેતી બાબુજી. એ તો અમે આયા ને જઈને સીધો વણું ખને ગોગરી પકડી તાણું પકડવાનો છે. આ તો ઉપર ચડી ગયું ટોકા ઉપર.
હા
એ તો મારા શેરી પડે તો એટલા કે ડાકુ.
હા,
જીવણિયા જુઠ્ઠા સરપંચ વાહ.
જેને પકડે ને એને હારું કર્યું ખેમા.
અને પેલો ફેંકું છે જો થૂક ઉડાડતો તો એ રહ્યો, સોગન ખાધી હતી એને તો એના બાપનું નામ બોલ્યું.
હા, વાત સાચી કઈ.
એના બાપને કશું કર્યું છે પછી રે શું કરે લે?
એ ખેમા સોળક.
હે બાબુજી નહીં, ઓને એક કામ કરો, જોનથી પટાઈ દો, કશું પૂછવું નહીં.
ખેમા નહીં નહીં ના, આ તો
અલે ખેમા એને જાણવું પડે તું મિલજે.
સોર જીવણ્યા. હે ખેમા,
મહી નાખ્યો.
મને આ ધંધો ચાલુ કર્યો છે ડાકુ થવાનો. તને શરમ ના આવી? શરમ ગોમનો થઈ લે, ગોમ લૂંટવા નીકળ્યો.
પણ અલ્યા પણ યાર મારી વાત તો એ મારે પણ મારું
તમે તો પુંદાબાની આબરૂ કાઢી અને પાછો ગામમાં સોગનો ખાય છે પુંદાબાના નામની.
આવી જુઠ્ઠી જુઠ્ઠી સોગનો ખાવા.
પણ મારી વાત તો સાંભળો, હું ડાકુ નહીં યાર.
તો આ બધો હવે શું કર્યો છે?
અલે યાર બાબુજી તમને ખબર નહીં, આ જીઓની નીકળે ને પૈસા લઈને, એટલે મને ખબર હતી કે આજે ડાકુ આવશે લૂંટવા.
આ તને સાધુ નો વેશ પહેર્યો હતી.
એટલે હું હતો ને પછી પેલું કહેવત નહીં કે લોરા લોરું કાપા, એટલે હું સીધો ડાકુ આમાં ટકરાવા માટે પાછો હું ડાકુ બન્યો. પણ ડાકુ ખરો ને બંદૂક લઈને મારા હોમો આવી ગયો તો, એટલે મારા પાસે થોડું પાછું પડવું પડે હંતાઈ ગયો તો.
હા,
એટલે ડાકુ અસલ જતો રહ્યો ને તું રહી ગયો.
ડાકુ તો જતો રહ્યો,
અલ્યા તારા કેવું તો હતું કે હું ડાકુ બનું છું એમ.
અલ્યા
પણ મારે તરવાલ નેકરી ના બહાર, નકર બોડું જુદું કરી નાખો.
અરે
અમુ મારા શેર રીતના સમજાવો મૂર્ખાને.
તમે જુઓ આ તરવાલ કરીને બોધેલી હતી યાર,
પણ મૂર્ખા બોધેલી ઉકા રાખવી પડે, ટાઈમ ખેંચન ફટ લઈને આવી જવી તો.
ઘેરથી ખુલ્લી લઈને જવા તો એનું બોડું ભોય હોત.
હા
તમે મને મારા પ્લાનની પથ્થરની ફારી કાઢી.
ખેમા હાથમાં આયેલો જતો રહ્યો, ડાકુ હાથમાં આયેલો વના લીધા.
પ્લાનની
ના હોય નાટક આદરી આદરી બેહો છો, ગામ વાળાને કયો તો ખરા કે મારે ઓમ કરવાનું છે.
તમને છે એ ખબર નહીં કે મેં
આ તો હારું થયું બંધી એમનો ફોટું જુદું કઈ નાખ્યું હોત તો
તમને યાર ખબર નહીં,
અલ્યા તને કોઈને મહી નાખ્યો હોત.
મોઢેથી બોલતો શેમ નતો.
પણ છે રીતના બોલું? આ બોનો નતો કેતો કે બોલશો ને તો તરવાલથી બોડું કાપી નાખે, મારે છે રીતના બોલવું?
અમે ખેમા મારા શું કરું ક્યાં?
હુડી વચ્ચે હોપારી હતી, શું કર્યો હે?
હા
અમે શું કરવાનું?
હવે શું કરવાનું?
જોયું ખેમા?
જીવણિયા ગમે તે ગામમાંથી કોઈ બીજા ગામમાં નહીં જતો રહ્યો હોય, ગમે તે ગામમાં તપાસ કરો. આ બંદૂક રહી કોક દાડો કોકને ગોળી મારશે.
ના ના,
અરે ડાકુ
તમારે તો શું જવાનું હ, પણ સોગન તો આ પુંજાબાના મી ખાધા હ.
પકડી પાડ્યો છે તે જ્યાં તાને હુરા તણમો હુરા તણમો
અમુક કોક કરો, એકલા એકલા ડાકુ પકડે ના પકડાય.
કરે આબરૂ કાઢીને મેલી ગોમમાં.
આ ડાકુ તારા લીધે મેં માર ખાધી ને, પણ તને હું નહીં છોડું.
આ અભળો કે આ લુગડો શોધી લાયા તા ડાકુનો?
અલ્યા પટારામાં નહીં કાઢ્યો પુંજોબા ખરા ને, પેલા પેલા જેસલ જાડેજાનો વેહ ના કરતા એ કાઢ્યો છો.
હા, એ તો જેસલ જાડેજાનો વેહ કાઢતા, પણ તમે જોકરનો વેહ કાઢ્યો ગોમમાં.
ખેમા પુંજોબા ઉપર જતા રહ્યા, પણ હજી સુધી આ સોમલો ખરો ને પુંજાબાની ધોતી હાથવી રહ્યો હતો.
પહેરવા થાય કે એટલે હઈ રહ્યો છે.
અમુક જવા દો, અસલ ડાકુ તો નહીં પકડવાનો, એની બીક રાખો થોડી, વો રાખો.
સરપંચ, કોઈ સમાચાર મળે ને તો આપણા ઘેર પોકાર દેજો, હું આવી ગયો.
કેમાં મારા હમણાં ગામમાં ઓટો મારવો નહીં.
મુયા હેડ્યો,
જો
આમાં એને કાયો કર્યો છે ને, હું મોત તો સજ બધાનું. વો રાખીને ફરો બધા.
પોણા
મુયા સરપંચ બેંકમાં પૈસા મેળવા જતો હતો, પણ આ તો ડાકુ હન પડે.
જીવણિયા તારે પણ ધ્યાન તો રાખવી પડે કે લ્યા કા બંદૂક વાળો ડાકુ અસલી હતો.
અત્યારે નહીં જવું, હું સીધો કે.
આ જીવણીયા બાફી બધું જીવણીયા હો.
આ પૈસામાં ને પૈસામાં બધું અવળું કર્યું જીવણિયાએ.
પોણા તારી મમ્મી આવશે ને પાછી બે બંગડીઓ આલશે હમણાં પહેરવા. ગમે ત્યારે આ ડાકુને પકડવો પડશે.
ના ઘેર નહીં ઉપરાવું, હેડજો નીકળી જઈએ પાછા. હેડો હમણાં મેળા ખાવા પડશે ઘેર.